મારું નામ દેવાભાઈ વીરાભાઈ ઉલવા. હું છાયા પંચાયત ચોકી પાસે રહું છું. હું એક માલધારી છું, રબારી. મારી પાસે આ એક કિન્નર ગાય છે. માણસમાં જે કિન્નર હોય એવા ગોવર્ધન એક કરોડોમાં એક કિન્નર કહેવામાં આવે છે, બરોબર. હવે મારી પાસે સારા સારા માણસની ઓફર આવી ગઈ છે. અમે એની પૂજા કરીએ છીએ. હું એને ફ્રૂટ ને બધું, બદામ ને બધું ખવડાવું છું મારી શક્તિ મુજબ, બરોબર. અમે એની પૂજા કરીએ છીએ. અને અમે જામનગર અનંતભાઈ હાલીને જતા દ્વારકાધીશ, એટલે મને એવું થયું કે મારે અનંતભાઈને દર્શન કરાવવા, અને હું દર્શન કરાવવા અનંતભાઈને લઈ ગયો તો એને એ લોકોએ મને મારા નંબર લઈ ગયા. એ ભવિષ્યમાં મારો કોન્ટેક કરશે, બરોબર. ગાયની 4 વર્ષ ઉંમર થઈ, 4 4.5 વર્ષ થઈ. પહેલેથી મારી પાસે જ છે. ત્યાં મારી લાઈફમાં તો ક્યાંય મેં જોઈ નથી એવી ગાય. મારી લાઈફમાં ક્યાંય નથી જોઈ.
કેટલાની માંગણી કરી હતી ગાય?
કરોડો રૂપિયામાં માગણી કરી ગયા, કરોડોમાં.
તમે ડ્રાયફ્રૂટને
હું બદામ ને કાજુ ને એવું બધું ખવડાવું, ફ્રૂટ બધાય ખવડાવું, બરોબર. અમે સવારે હું કાયમ પૂજા કરું છું.